મહારાષ્ટ્રની ધરતી ઉપર ભાષા ભેદના વિષયની અસર પહોંચી પાલનપુર. રાજસ્થાની અને ગુજરાતીઓ પર ભાષા ભેદને લઈ થતા અત્યાચારને દૂર કરવાની ઉઠી માંગ. દાંતાની આશ્રમશાળામાં કરુણાંતિકા, ફૂડ પોઈઝનિંગથી એક બાળકનું મોત, તંત્રની તપાસનો ધમધમાટ. પાલનપુરના મેરવાડા બ્રિજ ઉપર સુરક્ષા કવચ, જર્જરિત પુલ ઉપર ભારે વાહનોને નો એન્ટ્રી. વડોદરા દુર્ઘટના બાદ તંત્ર એલર્ટ. ડીસાના માર્ગો ઉપર મોતનો અડીંગો, પાલિકાની બેદરકારી અને પશુપાલકોની લાપરવાહીથી નગરજનોના જીવ જોખમમાં.